ધોરાજી પાસે કોંગ્રેસના નામે ઝીરો હતા કાર્યકરોમાં એવી પરિસ્થિતિમાં આજે ધોરાજીમાં મેં કોંગ્રેસને ઊભી કરી હતી પાર્ટીના પાયે થી ગ્રાઉન્ડ સુધીને કામ કરી અને પાર્ટીને ઊભી કરી હતી નગરપાલિકાથી છેક ધારાસભા સુધી અને આજ દિન સુધી યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે મેં ધોરાજીમાં સેવા આપી છે લોકોના જે પ્રાણ પ્રશ્ન હોય આજે દાખલા તરીકે ધોરાજી નગરપાલિકામાં જે નગરપાલિકા દ્વારા ગંદુ પાણી વિતરણ કરવામાં આવે છે સ્ટ્રીટ લાઇટના પ્રશ્ન હોય રોડ રસ્તાના પ્રશ્ન હોય અનેક પ્રશ્ન બાબતે ધોરાજીની જનતા માટે સતત કોંગ્રેસ પાર્ટી માટે અમે લઈ રહ્યા છીએ પરંતુ કોંગ્રેસ પાર્ટી દ્વારા પાયાના જે કાર્યકરો એની અવગણના કરી જેને લીધે આજે અમારે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં અમારે પ્રવેશ કર્યો છે પ્રવેશ કરવાનું કારણ એ છે કે જે આમ આદમી પાર્ટી દ્વારા લોકોને જે શુદ્ધ પાણી આપવાનું જે વચન આપેલું છે સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવાનું વચન આપેલું છે તેમજ રોડ રસ્તા બાબતે પણ વચન આપેલું છે અમે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ એમાં આજે અમે આમ આદમી પાર્ટી ધોરાજીની જનતાને કેવા માંગીએ છે કે ધોરાજીમાં જે વર્ષો જૂનો પ્રશ્ન ગંદુ પાણી વિતરણ કરી રહ્યા છે અને આજે નગરપાલિકામાં કોંગ્રેસનું પણ શાસન હતું ભાજપનું પણ શાસન હતું અને છેલ્લે વહીવટ શાસન પણ હતું આ શાસનમાં જે ધોરાજીની જનતા જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ મળી નથી લોકોના આરોગ્ય માટે જે શુદ્ધ પાણી પીવાનું મળવું જોઈએ એ પાણી પણ નથી મળી શક્યું

જયભાઈ ટોપિયા જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર આશીષભાઈ જેઠવા તથા યુવા કોંગ્રેસ પ્રમુખ આશીષભાઈ જેઠવા સહિતના કોંગ્રેસી અગ્રણીઓ કોંગ્રેસ સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીને પોતાનું સમર્થન જાહેર કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જંગુ જંગી બહુમતીથી ચૂટી ચૂંટી કાઢવા માટેનો કોલ આપેલ છે અને જનતામાંથી પણ પ્રથમ વખત આમ આદમી પાર્ટી નગરપાલિકાની ચૂંટણી લડતી હોય જનતાએ પણ ખૂબ જ સારો પ્રતિસાદ આપેલ છે અહવાલ ફિરોજ જુણે જાળો કારપણ